મારા એક મિત્રએ, પરમ મિત્રએ મને ગઈકાલે કહ્યું કે XYZ લેખક તારા કરતા વધારે રોયલ્ટી લે છે, XYZ વ્યક્તિને તારા કરતા વધારે વક્તવ્યો મળે છે, તારાથી ઘણી નાની છે તેમ છતાંય તારાથી પોપ્યુલર છે. <laughs> આપણે ક્યાં સુધી બીજા સાથે સરખામણી કરીને આપણા કામને મૂલવતા રહીશું? મારું કામ અલગ છે, હું અલગ છું. હું કોઈ રેસમાં નથી, મારે દોડવું જ નથી, તો ટ્રોફીની ચર્ચા જ ક્યાં છે? અને એ જેની વાત કરતા હતા એ તો મારા પછીની પેઢીમાં છે. નવા સ્ટાર આવશે, આવવા જોઈએ. દરેક વખતે જો જૂના લોકો જ પોતાની ખુરશી નહીં છોડે તો નવા લેખકોને, નવા વક્તાઓને, નવા અભિનેતાઓને, નવા દિગ્દર્શકોને ચાન્સ કોણ આપશે? મેં જે કરવાનું હતું એ કરી લીધું. જિંદગીના 6 દાયકા પૂરા થવા આવે ત્યારે ક્યાંક કશેક થોડુંક ખસીને આપણા પછીની પેઢી માટે જગ્યા કરવી જોઈએ. મને બહુ આનંદ છે કે મારા પછીની પેઢીના લેખકો મારાથી વધારે કમાય. હું ઈચ્છું છું કે મારા પછીની પેઢીના લોકો મારાથી સારું કામ કરે. કોઈ ઈર્ષા નથી, કોઈ રહી ગયાની લાગણી નથી, ન થવી જોઈએ. આવા લોકો આપણા મનમાં કારણ વગરની ઈર્ષા પેદા કરે છે, કારણ વગરનું વૈમનસ્ય, કારણ વગરની રહી ગયાની લાગણી નકામું છે. તમે જે કર્યું છે એ તમારા સમયનું કામ હતું. આજે સોશિયલ મીડિયા છે, બીજા રસ્તાઓ છે જ્યાંથી પોપ્યુલારિટી જીતી શકાય છે, પહોંચી શકાય છે. મેં મારા સમયમાં જે કર્યું એ મારી આવડત હતી. આજના લોકો, આજના લેખકો, વક્તાઓ જે કરે છે એમની આવડત છે. I respect them, I love them, I salute them. ને હું સાચા દિલથી ઈચ્છું છું કે દર નવી પેઢીએ ઝગમગતા સિતારાઓ આવે, ખૂબ સફળતા પામે અને ખૂબ આગળ વધે. ઈર્ષા કરવી એ બિલકુલ યોગ્ય નથી. તમે પણ નહીં કરતા. તમારા પછીની પેઢીને આગળ આવવા માટે રસ્તો કરી આપો. એકચ્યુઅલી આપણી પેઢીની, જૂની પેઢીની એ જવાબદારી છે, ધર્મ છે, ઉત્તરદાયિત્વ છે.